નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો એક એવા વિડીયો સાથે વાત કરવાના છીએ કે જે ખેડૂતોનો જે મિત્રો આવા અલગ અલગ વિડીયો બનાવીને જે ખેડૂતોને ખર્ચો કરાવે છે એ ખર્ચથી કેવી રીતે બચી શકાય અને ઓછા ખર્ચે કઈ કઈ પશુને જે આપણા ખેતરની અંદર પાકતા અનાજો ખવડાવવાથી પશુના દૂધની ફેટની ટકાવારી વધારી શકાય એ વિશે આપણે વાત કરવાના છીએ. ઘણા બધા એવો વિડીયો બનાવતા હોય છે અને પશુપાલન મિત્રો સાથે એવા ખર્ચા કરાવતા હોય છે કે આ ખલ નાખવાથી આટલો પશુનું દૂધની ફેટની ટકાવારી વધે, આ દાણ નાખવાથી પશુની દૂધની ફેટની ટકાવારી વધે. તમે મિત્રો જે પશુનું ખોણ ખરીદતા હો તો જે પેકિંગ ઉપર મિત્રો સારા સારા એવા સ્ટીકર લગાવેલો હોય છે, દૂધ વધે, ફેટ વધે અને મિત્રો સારો નફો થાય, પણ એવું મિત્રો હકીકતમાં હોતું નથી. છેલ્લે મિત્રો દેખીએ તો એ કાંઈ પણ વધતું નથી. અથવા તો જે દવાઓ હોય છે, જે કેલ્શિયમ જેવા બાટલા હોય છે એ નાખવાથી પણ પશુને ફેટ કે દૂધની ટકાવારીની અંદર વધારો થતો નથી. તો મિત્રો કઈ કઈ વસ્તુઓ ખવડાવવી જોઈએ એ પશુપાલન મિત્રોને ખબર હોતી નથી, જેના લીધે પશુપાલન મિત્રોને એટલો નફો થતો નથી. તો આજે આપણે મિત્રો એવા વિડીયોની અંદર વાત કરવાના છીએ કે ઓછા ખર્ચની અંદર જે આપણા ખેતરની અંદર પાકી રહેલા પાકો અને જે મિત્રો તેલ જેવી વસ્તુઓ જો પશુને ખવડાવવામાં આવે તો પશુના ફેટની ટકાવારીની અંદર વધારો થઈ શકે છે. વિડીયો તમે મિત્રો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો પશુપાલન મિત્રોને એ હોય છે તો મિત્રો ઘણા બધા પશુપાલન મિત્રો ખલ નાખતા હોય છે, એટલે કે જે મિત્રો ખોણ આવે છે કે કપાસિયાની ખલ કે સરસિયાની ખલ કે પછી મિત્રો મગફળીની ખલ કે સોયાબીનની ખલ, એવી ખલો નાખતા હોય છે. જેની અંદરથી જે મિત્રો આપણે ખલ નાખીએ છીએ તેની અંદરથી છે તે મિત્રો તેલનું પ્રમાણ હોય છે મિત્રો કાઠલ હોય છે, તેની અંદર ગતું પણ તેલનું પ્રમાણ હોતું નથી. જેના લીધે પશુપાલન મિત્રો ખાલી ખોરાક પૂરતું મૂકે છે પણ તે પશુને છે તે મિત્રો કોઈ પણ ફેર પડતો નથી. જો મિત્રો તમારા પશુને ફેટ વધારવા હોય તો તેની અંદર તેલનું પ્રમાણ હોવું જોઈએ, જેના લીધે ચીકણાશ પણ વધુ છે તેટલું દૂધ પણ મિત્રો મીઠું લાગશે અને જે તેની ફેટની ટકાવારીની અંદર પણ મિત્રો વધારો જોવા મળશે. તે માટે મિત્રો તમે જે પણ પશુને ખવડાવો એ ચીકણાપણું ખવડાવો, એટલે કે મિત્રો જેની અંદર તેલનું પ્રમાણ હોય એવા તમે મિત્રો ખવડાવો. જેની અંદર વાત કરીએ તો જે છે તો મિત્રો કઈ કઈ વસ્તુ ખવડાવવી જોઈએ એ વિશે વાત કરીએ તો આપણા ખેતરની અંદર પાકતો મિત્રો મોટો ખોરાક એટલે કે બાજરી છે, ઘઉં છે, પછી મિત્રો મકાઈ છે, આવો મિત્રો જે આપણા ખેતરની અંદર પકવીએ છીએ એવો ખોરાક મિત્રો તમારે આપવો જોઈએ. તેની સાથે જે મિત્રો સરસિયાનું તેલ છે તે બંને ટાઈમથી પચાસ પચાસ મિલી જેટલું તેની સાથે એડ કરીને તેલ પણ આપવું જોઈએ. જે મિત્રો ખોરાક કીધો તે મિત્રો તમારે ભરડે અને આપવો જોઈએ, તેની સાથે મિત્રો તેલ મિશ્રણ કરીને આપવું જોઈએ. અને મિત્રો તેની સાથે છે તે મિત્રો કપાસિયા, આખા કપાસિયા એટલે મિત્રો જેની અંદરથી છે તે મિત્રો રૂ લીધેલો હોવું જોઈએ અને તેને કપાસિયા છે તે મિત્રો આખા હોવા જોઈએ, જેના લીધે તેની અંદર મિત્રો તેલનું પ્રમાણ હોય અને તેની અંદર સારા એવા ગુણો હોય, જેના લીધે દૂધની અંદર સારું પ્રમાણ હોય અને તેની ફેટની ટકાવારીની અંદર પણ મિત્રો સારું પ્રમાણ જોવા મળે. તે માટે મિત્રો તમે આવો ખોરાક ખવડાવો, નહીં તે જે મિત્રો બતાવે છે એવો ખોરાક ક્યારે ના ખવડાવો. તે મિત્રો ખાલી નામ પૂરતું હોય છે, તે ખાલી સ્ટીકર પૂરતું હોય છે, જેનાથી કોઈ પણ મિત્રો નફો થતો નથી અને જેના લીધે પશુપાલન મિત્રોને એટલો નફો બેસતો નથી, આગળ ખર્ચા વધુ વધી જાય છે, પણ ફેટની ટકાવારી હોય કે દૂધની આવકની અંદર ઘટાડો થતો હોય છે. તે માટે મિત્રો આવા આડાઅવળા ખર્ચા બચાવો અને આવા મિત્રો જે ખેતરની અંદર પાકી રહેલા પાકો તેની સાથે મિત્રો જે તેલ મેં કીધું સરસિયાનું તેલ, એ મિત્રો તમે એડ કરીને પશુને ખવડાવો, જેના લીધે તેલની તેલનું પ્રમાણ વધશે, દૂધ ચીકણા પણ થશે અને ફેટની ટકાવારીની અંદર પણ મિત્રો વધારો થશે. અને આવા મિત્રો તમારા પશુને આપવો જોઈએ. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. ત્યાં સુધી જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.